Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું sambhariya marcha, વઘારેલા કાઠિયાવાડી મરચાં પણ કહેવાય છે. તો જમવાનો સ્વાદ બમણો કરી દે એવા, અને તમે આ મરચાં તમે સ્ટોર કરી શકો છો. થેપલા, પૂરી કે પછી દાળ ભાત કે રોટલી શાક સાથે બહુ ટેસ્ટી એવા લાગે છે અને તમે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા મોળા, બહુ તીખા નહીં એવા વેરાયટીના મરચાં લીધા છે. જો તમારા ઘરમાં તીખું ખાતા હોય તો તમારે એ રીતની મરચાંની પસંદગી કરવાની. તો ઉપરનો પાર્ટ આ રીતે કાઢી અને રિંગ્સમાં આપણે કટ કરી લઈશું. તો આ તમે જોઈ શકો છો, એ જ રીતે હું બધા જ મરચાંને કટ કરી લઈશ. તો એકદમ ટેસ્ટી અને ચટપટા ટેસ્ટ સાથે તૈયાર થશે. તો મેં અહીંયા બધા જ મરચાંને આ રીતે કટ કરી લીધા, તો તમે જોઈ શકો છો. તો તમે અહીંયા રિંગ્સની જગ્યા પર સ્લાઇસમાં પણ કટ કરી શકો છો. આ મરચાંમાં આપણે સિંગદાણાનો ઉપયોગ કરીશું. તો મેં અહીંયા કાચા સિંગદાણા લીધા છે, તમે હલકા શેકીને તમે લઈ શકો છો. હવે દરદરો પાવડર આપણે વાટી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં આ રીતનો પાવડર તૈયાર કરી લીધો. તો તમે શેકેલા સિંગદાણા લેશો તો પણ અંદર મરચાં વખતે શેકાઈ જશે અને કાચા પણ શેકાઈ જશે. હવે એક કડાઈમાં બે ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ એકદમ સારું એવું ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલી આપણે રાઈ ઉમેરી દઈશું. તો આપણે આ વઘાર્યા મરચાં છે એટલે મરચાંનો વઘાર કરીશું અને રાઈ સારી એવી ફૂટવા લાગે એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું અને રાઈ બંને સારી રીતે ફૂટવા લાગે એટલે આપણે એમાં મરચાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગેસની flame medium to low side રાખવાની. મરચાંને ફ્રાય થતાં ખૂબ ઓછો સમય લાગે છે, તો એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના. તો મિક્સ થઈ જાય એટલે ઢાંકીને એકાદ મિનિટ માટે આપણે થવા દઈશું. તો એકાદ મિનિટ જેવું થઈ ગયું, તો મરચાં હલકા એવા સોફ્ટ થઈ ગયા. હવે ફરી પાછું એકવાર આપણે મરચાંને ઉપર નીચે કરી લઈશું. તો તમે જોઈ શકો છો. હવે એમાં આપણે સૂકા મસાલા કરી લઈએ. તો એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, સાથે એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું, એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. તો મીઠું તમારે ધ્યાનથી ઉમેરવાનું. સાથે એક ટીસ્પૂન જેટલી આખી વરિયાળી ઉમેરી દઈશું, બહુ સારો એવો ટેસ્ટ આવશે.
બે મોટી ચમચી જેટલો સિંગદાણાનો ભૂક્કો ઉમેરી દઈશું. સાથે એક ચમચી ચણાનો લોટ મેં અહીંયા કાચો જ લીધો છે, તમે શેકીને પણ લઈ શકો છો. અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. એક ચમચી આમચૂર પાવડર ઉમેરી દઈશું, બહુ સારો એવો ખાટો મીઠો ટેસ્ટ આવશે. અને સાથે એક મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે અહીંયા શેકેલા ચણાનો લોટને બદલે તમે ભાવનગરી મોળા ગાંઠિયા આવે એને તમે મિક્સરમાં પીસીને એ પણ તમે ઉમેરી શકો છો, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. ઢાંકીને એકાદ મિનિટ માટે થવા દઈશું. તો લગભગ એક મિનિટ જેવું થઈ ગયું અને ફરી પાછું એકવાર આપણે મિક્સ કરી દઈશું. તો તમને એવું લાગે કે થોડું ડ્રાય જેવા મરચાં છે તો એમાં થોડું આપણે પાણી છાંટીશું. તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આ રીતે પાણી છાંટી દેવાનું, એટલે બહુ સારા એવા મસાલા સાથે મિક્સ થઈ જશે. અને ફરી પાછું મિક્સ કરી દઈશું. ઉપરથી લીલા ધાણા છાંટી દઈશું અને મિક્સ કરી દઈશું. તો આ મરચાં તમે દાળ ભાત સાથે બહુ ટેસ્ટી એવા લાગે છે, થેપલા પૂરી સાથે, અને તમે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો. ઢાંકીને ફરી પાછું થવા દઈશું. તો તમે જોઈ શકો છો મરચાં મસાલો બધું એકસાથે ચડી ગયું અને બહુ સારા એવા તૈયાર થઈ ગયા. ને હવે આપણે લાસ્ટમાં એક ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. તમે ખાંડ વાપરવાના હોય તો પહેલાં ઉમેરી દેવાની, ગોળ લાસ્ટમાં ઉમેરવાનો અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને ઢાંકીને એક મિનિટ માટે આપણે થવા દઈશું. એટલે ગોળ સારો એવો પીગળી જશે, મસાલા સાથે મિક્સ થઈ જશે. એક મિનિટ જેવું થઈ ગયું તો તમે જોઈ શકો છો એકદમ સારા એવા કૂક થઈ ગયા મરચાં. અને આ રીતે ફરી પાછા મિક્સ કરી દઈશું, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો વઘારેલા મરચાં રેડી કરી લીધા. તો આ તમે ગરમા ગરમ કે પછી તમે અઠવાડિયા સુધી કે દસ દિવસ સુધી પણ બહુ સારા એવા રહેશે. તો સર્વ કરી લઈએ. તો આ મરચાં તમે પૂરી, પરાઠા કે થેપલા કે શાક રોટલીની સાઈડમાં પણ તમે ખાઈ શકો છો અને રોટલી સાથે પણ શાક ન હોય તો આ મરચાં તમે ખાઈ શકો છો. દાળ ભાત સાથે, કઢી પુલાવ સાથે બહુ ટેસ્ટી એવા લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો આ કાઠીયાવાડી વઘારેલા મરચાંની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.